નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ હવે કેવા રહેશે અને આવકો કેવી રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં અને આજના કપાસના તાજા ભાવને લઈને વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આ વર્ષે કપાસનું ઉત્પાદન પણ સારું થયું છે, જેથી ખેડૂતોને કપાસના ભાવ જેવા જોવે છે તેવા મળતા નથી. ખેડૂતોને કપાસના ભાવ નવસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી બજાર ભાવ મળી રહ્યા છે, જે ગયા વર્ષની સરખામણીએ નીચા ભાવ છે. ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે કપાસનું ઉત્પાદન વધારે થયું છે, તેથી ખેડૂતો કચવાટ કરતા નજરે જોવા મળી રહ્યા છે. પરંતુ કપાસના ભાવ સારા મળતા ખેડૂતોને થોડી રાહત થઈ છે તેમ જાણકારો જણાવી રહ્યા છે. રૂ બજારના સુધારાની સીધી અસર કપાસ બજાર ઉપર પણ જોવા મળી છે. સારી ગુણવત્તાના કપાસના ઊંચા ભાવ રૂપિયા પંદરસોની આસપાસ પહોંચ્યા છે. ગુજરાતમાં સરેરાશ રૂપિયા તેરસોથી રૂપિયા પંદરસોની સપાટીની વચ્ચે કપાસના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. કપાસની બજારમાં ભાવ સ્થિર છે, પરંતુ સૌરાષ્ટ્રમાં કપાસની આવકો સ્થિર છે અને સામે જીનોની લેવાલી બહુ મર્યાદિત છે, જેને કારણે બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ નથી. મહારાષ્ટ્રના કપાસની આવકો હવે ધીમી ગતિએ થોડી ઓછી થાય તેવી ધારણા દેખાઈ રહી છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની એંશીથી નેવું ગાડીની આવક હતી અને ભાવ રૂપિયા સબુચ્ચોથી સબુચ્ચો પચીસ હતા, જ્યારે કાઠિયાવાડથી પચાસ ગાડીની આવક હતી અને ભાવ રૂપિયા સબુચ્ચો ત્રીસથી સબુચ્ચો પચાસ હતા. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધંધુકા બારસો સિત્તેરથી સબુચ્ચો ઓગણપચાસ, કુકરવાડા તેરસો સિત્તેરથી સબુચ્ચો સોતેર, સાવરકુંડલા તેરસોથી સબુચ્ચો સિત્તેર, ઉપલેટા બારસોથી સબુચ્ચો પાંચ, જામજોધપુર તેરસોથી સબુચ્ચો એકોતેર, લીલિયા મોટા આઠસોથી સબુચ્ચો દસ, વિરમગામ અગિયારસો પંચોતેરથી સબુચ્ચો તેતાલીસ, ભેસાણ એક હજારથી સબુચ્ચો સિત્તેર, ભિલોડા તેરસોથી સબુચ્ચો વીસ, પાટણ અગિયારસોથી સબુચ્ચો એંશી, ધારી એક હજાર દસથી સબુચ્ચો એકાવન, હારીજ અગિયારસોથી તેરસો એંશી, ગોંડલ અગિયારસો અગિયારથી સબુચ્ચો સાસઠ, અમરેલી નવસો નેવુંથી સબુચ્ચો પંચોતેર, રાજકોટ તેરસો અગિયારથી પંદરસો, હળવદ તેરસો પચીસથી સબુચ્ચો ત્યાંશી, મોરબી તેરસોથી સબુચ્ચો ચુમ્મોતેર, જેતપુર એક હજાર એકવીસથી સબુચ્ચો એકત્રીસ, માણસા બારસોથી સબુચ્ચો એકાશી, અંજાર બારસો પચાસથી સબુચ્ચો એંશી.
કોડીનાર અગિયારસો પંચ્યાસીથી ચૌદસો પચાસ, સિદ્ધપુર બારસો વીસથી પંદરસો અગિયાર, વાંકાનેર બારસોથી ચૌદસો પંચાવન, જસદણ તેરસો પચીસથી ચૌદસો નેવું, ઇકબલગઢ તેરસો પચીસથી ચૌદસો ઓગણીસ, તળાજા તેરસો સોતેરથી ચૌદસો અઢાર, હિંમતનગર તેરસો દસથી ચૌદસો અઠ્યાસી, વડાલી તેરસો પચાસથી પંદરસો ચૌદ, ખાંભા બારસો પચાસથી ચૌદસો પિસ્તાલીસ, બાબરા બારસો પચાસથી પંદરસો અઠ્યોતેર, જોટાણા બારસોથી ચૌદસો અઠ્યાવીસ, સાણસમાં બારસો ચૌદથી ચૌદસો અગિયાર, વિજાપુર એક હજારથી પંદરસો, તલોદ તેરસો પચાસથી ચૌદસો પચાસ, વિસનગર અગિયારસો પચાસથી પંદરસો, મહુવા બારસો નેવ્યાસીથી ચૌદસો અઠ્યાવીસ, ધાંગધ્રા અગિયારસો એકથી તેરસો બેતાલીસ, ખેડબ્રહ્મા તેરસો એકતાલીસથી ચૌદસો ચાલીસ, આંબલિયાસણ બારસો પચાસથી બારસો પચાસ, કડી તેરસો અગિયારથી ચૌદસો એંશી, જામનગર એક હજારથી પંદરસો, બોટાદ અગિયારસો પચાસથી પંદરસો એક, ભાવનગર બારસો અઠ્યાવીસથી ચૌદસો તેતાલીસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.